ગુજરાતમાં અત્યારે શું ચાલી રહ્યું છે? એક જ વસ્તુ ચાલી રહી છે ને એનું નામ છે અરાજકતા. એવું નથી કે સરકાર નમાલી છે, એવું નથી કે સરકાર પાસે પાવર વયો ગયો, એવું નથી કે બધા ફાટીને ધુવાડે વયા ગયા. ડ્રગ્સનું નેક્સસ પંજાબ પછી અગર ક્યાંય ઉલટું ફાલતું લાગતું હોય તો એ ગુજરાતમાં છે. અને રાજસ્થાન, પંજાબ બધી જગ્યાએથી ટ્રક મોઢે ટ્રક મોઢે દારૂ આવે છે.
જી.
ટોલ ટેક્સ ચૂકવા વગર કાર પાસ નથી કરી શકાતી. તો આ બધા દારૂના ખટારા ભરીને કોઈને ખબર નહીં હોય ને કે એવા પોસ્ટ નહીં હોય કે તપાસ થાય એવી વ્યવસ્થા નહીં હોય. અમદાવાદથી માંડીને બધી જગ્યાએ કેમિકલ ડ્રગ્સ બનાવતી ફેક્ટરીઓ ઝડપાણી છે. ત્યાં સુધી નરેન્દ્ર મોદી અહીંયા હતા, પછી એના ઉત્તરાધિકારી કે આનંદીબેન પટેલ હતા અને પછીથી વિજયભાઈ રૂપાણી આવ્યા, ત્યાં સુધી હજી થોડુંક ઠીક હતું સમજી લ્યો.
જી.
પણ આ છેલ્લા 5 વર્ષથી તો ભગવાન બચાવે છે, એવો સત્યાનાશ થયો છે કે અત્યારે અહીંયા જે જેટલું નકલી પકડાણું ગુજરાતમાં, નકલી સીએમઓ, નકલી પીએમઓ, નકલી ડોક્ટર, નકલી ઇન્સ્પેક્ટર, નકલી યુનિવર્સિટી, નકલી નકલી ઈડી, નકલી સીડી, બધું નકલી જ નકલી એટલું પકડાણું છે કે હવે પ્રજા કન્ફ્યુઝ છે કે આ સરકાર છે એ અસલી છે કે નકલી છે.
ઓકે.
ભગવાન ભરોસે આ આખે આખું ગુજરાત ચાલે છે. સરકાર નામની કોઈ ચીજ હોય એવું ક્યાંય કદાચ ક્યાંય દર્શન થતા નથી. પ્રજા પાસે કોઈ વિકલ્પ નથી, વિપક્ષ નથી, વિકલ્પ નથી. એટલે પ્રજાએ ના છૂટકે ભારતીય જનતા પાર્ટીને મત આપવો પડે એમ કે તો ચાલે.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું નંદિની અને આજે આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા. મહેતા સાહેબ, આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
દર્શક મિત્રો, એક સીધી ને સરળ ભાષામાં કહું તો આજે જગદીશભાઈ જોડે એ વાત કરવી છે કે ગુજરાતમાં ચાલી શું રહ્યું છે. જગદીશભાઈ, 30 વર્ષનું શાસન હોય તો જે શાસન હોય એ નીતિઓ હોય કે જે કંઈ કાર્યો થતા હોય એ બુલેટ ટ્રેનની માફક થવા જોઈએ, પણ તે છતાં હાલ જે બધું થઈ રહ્યું છે, તમને બળાત્કારની ઘટનાઓ આવે, ચોરી ઉચક્કા, ડ્રગ્સ, બધું, કોણ માઈ બાપ છે એ કઈ ખ્યાલ જ નથી આવી રહ્યો. શું કારણ?
નલિનીબેન, ગુજરાતમાં અત્યારે શું ચાલી રહ્યું છે? એક જ વસ્તુ ચાલી રહી છે ને એનું નામ છે અરાજકતા.
ઓકે.
એ એટલા માટે છે, એનું એક રીઝન બહુ જાણવા જેવું છે. એવું નથી કે સરકાર નમાલી છે, એવું નથી કે સરકાર પાસે પાવર વયો ગયો, એવું નથી કે બધા ફાટીને ધુવાડે વયા ગયા. પ્રોબ્લેમ શું છે? છેડા અડે છે. ઓર્ગેનાઇઝ ક્રાઇમ એ વધી ગયું છે.
જી.
અકસ્માતે ક્રાઇમ થાય એ નહીં, ઓર્ગેનાઇઝ ક્રાઇમ, સંગઠિત ક્રાઇમ, સુનિયોજિત ક્રાઇમ અને ધંધાદારી ક્રાઇમ.
જી.
ડ્રગ્સનું નેક્સસ પંજાબ પછી અગર ક્યાંય ફૂલતું ફાલતું લાગતું હોય તો એ ગુજરાતમાં છે.
હમ.
છેલ્લા 2-3 વર્ષમાં હમણાં પોલીસ કમિશનરે પોતે રિપોર્ટ બહાર પડ્યો હતો કે 3-4 વર્ષમાં અમે 30,000 કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડી પાડ્યું છે.
જી.
તો આ બધું શું છે, ચાલી રહ્યું છે? જે કોઈ પકડાય છે મોટી ગુંડાગીરીથી માંડીને મોટા ફ્રોડમાં, એના ક્યાંય ને ક્યાંય છેડા જે છે એ તંત્ર સુધી કે સરકાર સુધી અડે છે, અને એટલે કોઈ ધડારૂપ સજા નથી થતી. બહાનાબાજી કરીને બાજી સમેટી લેવામાં આવે છે, બીજું કૌભાંડ ન થાય ત્યાં સુધી. દાખલા તરીકે તમે જુઓ બેન, અહીંયા ગુજરાતમાં દારૂબંધી હોવાની એક વાહિયાત વાત વર્ષોથી ચાલે છે અને રાજસ્થાન, પંજાબ બધી જગ્યાએથી ટ્રક મોઢે દારૂ આવે છે.
ઓકે. ઓકે. જી.
હવે બિંબાઢાળ પદ્ધતિ જુઓ, કોણ દારૂ લઈ આવે છે, એની શું કાર્ય પદ્ધતિ છે, અહીંયા એના પેડલર કોણ છે, દારૂ અહીંયા કોણ કટિંગ કરે છે, કોણ કોને કેટલા હપ્તા આવે છે, આ બધું જ નિશ્ચિત છે, બધાને ખબર છે. બધા એટલે પોલીસ, બધા એટલે પ્રધાન, બધા એટલે પોલીસ, આપણે પત્રકાર, ને બધા એટલે જાણકારો, બધા પીનારા સહિત બધાને બધી ખબર છે. લેશ માત્ર એવી વાત નથી કે કોઈને ખ્યાલ નથી.
જી. ઓકે.
તેમ છતાં વર્ષોથી એક ને એક પ્રકારનું નાટક ચાલે છે. નાટક કેવું ચાલે બેન, કે રાજસ્થાન, પંજાબ, હરિયાણા, મધ્યપ્રદેશ, રાજસ્થાનથી દારૂની ટ્રક ભરાઈને દારૂ ગુજરાતમાં ગોંડલ સુધી કે વેરાવળ સુધી, જુનાગઢ સુધી ઘૂસી જાય. એટલે ભલા માણસ, તમે વિચાર કરો, હું ને તમે કાર લઈને જઈએ છીએ, ટોલ ટેક્સ ચૂકવા વગર કાર પાસ નથી કરી શકાતી. તો આ બધા દારૂના ખટારા ભરીને કોઈને ખબર નહીં હોય ને કે એવા કે પોસ્ટ નહીં હોય કે તપાસ થાય એવી વ્યવસ્થા નહીં હોય. આમ રેઠું છે કે ગમે એમ માણસ હાયલા આવે, પણ બધી ખબર જ છે, બધાના હપ્તા બાંધેલા છે, બધાનો એમાં સ્વાર્થ રચેલો છે અને રીઢા બુટલેગરો છે.
જી.
કોઈ નવીન નથી કે કાલ સવારે હું દારૂનો ધંધો કરું ને સરકાર મારા ઉપર વોચે ન હોય ને એને એમ લાગે ઓહો અચરજ થઈ ગયો તો જગદીશભાઈ દારૂ ઉતારી આવ્યા, તો ઠીક છે.
જી.
જે છે એ તો કન્ફર્મ છે વર્ષોથી.
જી.
અને હવે તમે જુઓ બેન
હમ. જી.
કે સ્ટેટ મોનિટરિંગ સેલ, હવે એ તો સીમિત માત્રામાં, એની પાસે સીમિત માત્રામાં જ સ્ટાફ છે.
હમ. છે. જી.
તેમ છતાં સ્ટેટ મોનિટરિંગ સેલને ખબર પડી જાય છે કે ગોંડલમાં દારૂ ઉતરવાનો છે કે અમદાવાદમાં ઉતરવાનો છે, એને ખબર પડી જાય. ને અહીંની જે પોલીસ છે એને ખબર ન હોય.
બોલો, પછી એનાથી પણ આગળ કે સ્ટેટ મોનિટરિંગ સેલને દારૂ ક્યાં ઉતરવાનો છે ખટારા મોઢે એ ખબર પડી જાય, પણ પછી જ્યાં સ્ટેટ મોનિટરિંગ સેલ ત્રાટકવાની હોય, હજી ઓપરેશન પૂરું પાડે એ પેલા એ દારૂના જે ડ્રાઈવર, પ્લેનર જે કોઈ હોય સંલગ્ન બધાય એને માહિતી મળી જાય. એટલે શું થાય, રેઢે રેઢો ટ્રક મળે, ડ્રાઈવર ન મળે.
જી.
બોલો, હવે આ વર્ષોથી ટ્રક મળે. એ ટ્રક શું હોય ખબર છે? ટ્રક પણ કેવો હોય, એવા વ્યક્તિના નામે લોન લઈને ટ્રક લેવામાં આવ્યો હોય, એ એકાદ બે હપ્તા ભરે પછી ભરે નહીં. એટલે ભરે નહીં એટલે હપ્તા ચડી ગયા હોય, ચડી ગયા હોય કેવાના નામે હોય, મારા જેવાના કે કોઈ વેલ્યુ ન હોય, કોઈ ઓળખાણ પીછાણ ન હોય, લાંબુ કાંઈ ન હોય, હું એ ટ્રક મૂકીને વયો જાઉં, એનું જે થવું એ થાય. ટ્રક લઈ જાય સરકાર, એ ગુનાના સબબ લઈ જાય કે જે વ્યક્તિની સામે તમે ઉઘરાણી કરે, વીમા કંપની વાળા કે જેને લોન આપી હોય એ ઉઘરાણી કરે, એટલે એ કે ભાઈ અમારો ટ્રક છે એ પોલીસમાં વયો ગયો, હવે તો ડ્રાઈવર ભાગી ગયો ને મરી ગયો ને ફલાણું ને ઢીકણું, આખે આખું નેક્સસ વર્ષોથી.
જી. ઓકે. જી.
અને ડ્રાઈવર પણ ઇમિડિયેટ રાખવામાં આવે, તાત્કાલિક આજના દિવસ પૂરતા જ, અને એને પાછું અમુક પ્રકારની સિચ્યુએશન ગોઠવી રાખવામાં આવી હોય એના ફોનમાં પણ. તારે શું કરવાનું છે, ટ્રક અહીંથી લઈ જવાનો છે અમુક ગામના પાદર સુધી, એટલે કે એ ગામનો છેડો આવે ત્યાં તમારે ટ્રક પહોંચાડવાનો છે, બસ એટલી જ જવાબદારી. પછી આવીને છગન મગનભાઈ લઈ જશે, તારે કઈ કરવાનું થતું નથી, તારે ભાગી જવાનું, વાત થાય પૂરી. પકડાઈ જા તો તારે એટલું જ કહેવાનું, પકડાઈ જાય તો મને તો ડ્રાઈવર તરીકે હું રોડ ઉપર ઉભો હતો, એક ભાઈએ કીધું કે આ ટ્રક ગોંડલ કે રાજકોટ કે જુનાગઢ કે પોરબંદર પહોંચાડવાનો છે, આપું તમને 2000 રૂપિયા.
ઓકે. જી.
ટ્રકની અંદર હું છે મને ખબર નથી, હું તો ડ્રાઇવિંગ જાણતો હતો એટલે હું અહીં ઉતારી આવ્યો, તમારે જે કરવું એ ટ્રકનું કરો. આમ વર્ષોથી એકને એક સ્ક્રિપ્ટ મુજબ અહીંયા દારૂબંધીનું જે કમઠાણ છે ચાલે છે. એવી રીતે હવે ડ્રગ્સનું શરૂ થયું.
જી.
અમદાવાદથી માંડીને બધી જગ્યાએ કેમિકલ ડ્રગ્સ બનાવતી ફેક્ટરીઓ ઝડપાણી છે. હવે તમે જો છાપામાં લખી નાખું કે ટીવીમાં બોલી નાખું સહેલું, પણ ફેક્ટરી પકડાણી એનો અર્થ છે કે ફેક્ટરી ક્યારેક શરૂ તો થઈ હશે, શરૂ થઈ હશે તો પાયા ગોળાના હશે, એનું ઇલેક્ટ્રિશિયન, એનું જે કનેક્શન લેવામાં આવ્યું છે, નળનું કનેક્શન લેવામાં આવ્યું છે, એના માણસોની ભરતી કરવામાં આવી છે, એના કોઈ પાર્ટનર હશે, એની કોઈ લોન લેવામાં આવી હશે, એનું કોઈ ઉદઘાટન થયું હશે, એના માલ ઇધર ઉધર ક્યાંય ગયો હશે.
જી. બરાબર.
આ બધું જ પેલા 2 3 4 વર્ષ તો થાય, એવું તો ન બને કે ઉદઘાટન થાય પેલા પકડાઈ ગયું, એવી તો કોઈ હજી સુધી ફેક્ટરી થઈ નથી. તો આટલું બધું ટ્રાન્ઝેક્શન ચાલે છે ત્યાં સુધી કહેવાતા તંત્રને ગંધે ન આવે કે અહીંયા ડ્રગ્સ બને છે. જો કેવી વસ્તુ હાલે છે, બધાને બધી ખબર છે.
અને આ આ બધું ગુજરાતના મોડલ સ્ટેટમાં થાય છે અને આમ તો ભાજપના સર્વોચ્ચ નેતા સેન્ટરમાં બેઠા છે, તેઓ ખૂબ ધ્યાન રાખે છે ગુજરાતનું politics પર પણ ઇનફેક્ટ બહુ ધ્યાન રાખે છે અને રાધર એ લોકો જ રાજ કરતા હોય એ રીતનું બિહેવિયર છે. તો આ બધું થઈ રહ્યું છે એ એમના ધ્યાને નહીં હોય કે શું?
એક બહુ તાજ્જુબની બેન વાત છે કે આ બધું જ કઈ હમણાં તો ખાલી ફૂલું ફાયલું છે, હાલતું હતું તો પહેલેથી, પણ એક ખોફ તો હતો.
જી જી
જ્યાં સુધી નરેન્દ્ર મોદી અહીંયા હતા, પછી એના ઉત્તરાધિકારી તરીકે હું તમને કહું આનંદીબેન પટેલ હતા અને પછીથી વિજયભાઈ રૂપાણી આવ્યા, ત્યાં સુધી હજી થોડુંક ઠીક હતું સમજી લ્યો.
જી.
પણ આ છેલ્લા 5 વર્ષથી તો ભગવાન બચાવે સાહેબ, એવો સત્યાનાશ થયો છે કે અત્યારે અહીંયા જે જેટલું નકલી પકડાણું ગુજરાતમાં, નકલી સીએમઓ, નકલી પીએમઓ, નકલી ડોક્ટર, નકલી ઇન્સ્પેક્ટર, નકલી યુનિવર્સિટી, નકલી ફલાણું, નકલી ઈડી, નકલી સીડી, બધું નકલી જ નકલી એટલું પકડાણું છે કે હવે પ્રજા કન્ફ્યુઝ છે કે આ સરકાર છે એ અસલી છે કે નકલી છે.
ઓકે. જી. એ પણ બરાબર, પણ હા, શું વિપક્ષ એ
એ પણ એટલે કહું છું કે હા, પણ ભૂતકાળમાં આટલી હદે નતું એમ હું કહું છું કે બધું ચાલતું હતું, પણ એની એક સીમિત મર્યાદા હતી ને હજી કાનૂનનો એક ખોફ હતો. છેલ્લા 5 વર્ષ એટલે ભૂપેન્દ્રભાઈની સરકાર આવી ત્યારથી તમને કહું તો હાવ રેઢી કાંડ છે. ભગવાન ભરોસે આખે આખું ગુજરાત ચાલે છે. સરકાર નામની કોઈ ચીજ હોય એવું ક્યાંય કદાચ ક્યાંય દર્શન થતા નથી.
તમે આશાવાદી છો કે કઈ બદલાશે?
જી જુઓ સાહેબ, બદલાશે એટલે બદલવું હોય તો એક સેકન્ડમાં બદલી શકાય એમ છે, પણ મને લાગે કે આ સરકાર જે વર્તમાન સરકાર છે, એક તો મોટી સરકાર એટલે કે એનું જે હાઈકમાન્ડ છે નરેન્દ્ર મોદી, અમિત શાહ વગેરે, એને હવે ગુજરાત ટૂંકું પડે છે, એટલે એ બીજી બધી માથાકૂટમાં છે કે હવે આખું ભારત કેમ સર કરી લેવું, દક્ષિણના રાજ્યો કેમ સર કરી લેવું, સેવન સિસ્ટર્સ જે છે એમાં કેમ આપણો અડ્ડો જમાવી લેવો, ઉત્તર પ્રદેશમાં કેમ કાચું ન પડવું, હિન્દુત્વને કઈ રીતે આગળ કરવું, એ બધા એટલા બધા પ્રવેશ ગોલામાં છે કે એને હવે ગુજરાતમાં એમ લાગે છે, કારણ કે ગુજરાતમાં આમ એક રસ જેવી વાતો છે. વરસાદમાં હેલી નામનો એક ગાળો આવે છે, હેલી. હેલી એટલે કે જ્યારે હેલી થાય 7 દિવસ સુધી આકાશમાંથી પાણી વરસતું જ રહે નોન સ્ટોપ, એને હેલી કહેવાય. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની હેલીના વર્ષો ચાલે છે. વિપક્ષ નામે કોઈ છે નહીં, વિપક્ષ છે નહીં. પ્રજા પાસે કોઈ વિકલ્પ નથી, વિપક્ષ નથી, વિકલ્પ નથી. એટલે પ્રજાએ ના છૂટકે ભારતીય જનતા પાર્ટીને મત આપવો પડે એમ કે તો ચાલે. બીજું, ભાજપે એવી વ્યવસ્થા કરી છે કે હવે અહીંયા એટલે ગુજરાતની 6.5 કરોડની જનતામાં ન્યુટ્રલ એટલે કે બિલકુલ નિષ્પક્ષ એવો નાગરિક ગોતવો અઘરો થઈ ગયો છે.
ઓકે.
જે છે એ કોઈને કોઈ હિસાબે યા તો ભાજપમાં છે, યા કોંગ્રેસમાં છે, યા આમ આદમીમાં છે, યા ગમે. હવે બિલકુલ કોઈ જેને આપણે ફ્લોટિંગ વોટર્સ કહીએ છીએ કે જે મુદ્દા આધારિત મત આપે, એ નક્કી ન હોય કે ભાજપમાં છે કોંગ્રેસમાં છે, એ સ્થિતિ જ હોય અને ભવિષ્યનું ઉજ્જવળ એમાં કેમાં છે ફ્યુચર, એને જોઈને મત આપે, એ વર્ગ જેને કહેવાય, જેને કાયદેસર આપણે નાગરિક કહીએ. નાગરિક હવે રહ્યા જ નથી, હવે બધા મતદારોમાં ડિવાઈડ થઈ ગયા છે. એટલે ભારતીય જનતા પાર્ટી પાસે કમિટેડ વોટર્સ જે છે એનું લિસ્ટ બહુમતીમાં છે.
ઓકે. જી.
એટલે તમે ગમે તે કરો એની જીત નિશ્ચિત છે. જેમ કે સામેના રોડ ઉપર હોટલ કે રેસ્ટોરન્ટ છે, મારા ખીચામાં 200 રૂપિયા છે, 100 રૂપિયામાં જમવાનું મળે છે.
ઓકે.
હવે અહીંયા વચ્ચે રોડ સિવાય કાંઈ નથી. સામેની ફૂટપાથ ઉપર બેસીને કોઈ મારો વિરોધ કરે, ફલાણા ભાઈ હાય હાય, ફલાણા ભાઈ હાય હાય, એ હાય હાય બરાબર, પણ 100 રૂપિયામાં જમાડે છે, મારી પાસે 200 છે, એટલે જમવાનું તો નિશ્ચિત છે. હોટલ વાળાને તો હાય હાય નિસ્બત, હોટલ વાળાને કઈ નિસ્બત નથી.
જી.
તમારું હાય હાય ઠીક છે, ફોટા પડી જાય, છાપામાં આવી જાય, જગદીશભાઈ નો હાય હાય થયું ઓકે, પણ જગદીશભાઈ નું હાય હાય ભલે થાય, મારી જીતને કોઈ કઈ કરી શકે નહીં, કારણ કે 200 રૂપિયા મારી પાસે છે, 100 રૂપિયામાં થાળી મળવાની છે. એમ ભારતીય જનતા પાર્ટીએ વ્યવસ્થા શું કરી છે કે જીતવા માટે કેટલા મત જોઈએ.
જી.
હવે એના કરતા સવાયા મત તો એને ખીચામાં રાખીને જ બેઠા છે.
જી.
હમણાં એને સદસ્યતા અભિયાન શરૂ કર્યું ભારતીય જનતા પાર્ટીએ. પેલા તો એવું હતું કે વિચાર આધારિત લોકોને જ આમાં સંમિલિત કરતા, કારણ કે એ લોકો પાર્ટી વિથ the different એમ કહેતા કે અમે બીજા કરતા જુદી પાર્ટી છીએ, શિસ્ત અને સંયમમાં માનનારી પાર્ટી છીએ, અમે સત્તાના ભોગી નથી, અમે ભારત માતાને પરમ વૈભવના શિખર પર લઈ જવા માંગીએ છીએ, અમે અંત્યોદયનો ઉત્કર્ષ એટલે છેવાડાના લોકોના ઉત્થાન માટે થઈને આવ્યા છીએ, અમે ટ્રસ્ટીશીપથી નોકરી એટલે કે આ સેવા કરવા માંગીએ છીએ, માલિક ભાવથી નહીં. હવે આવી બધી આદર્શ વાતો ચોક્કસ હતી. હવે શું થાય છે, જ્યારથી CR પાટીલે ગુજરાત ભારતીય જનતા પાર્ટીનું અધ્યક્ષ પદ સંભાળ્યું ત્યારથી આખી બાજી પલટાઈ ગઈ.
હમ હમ.
જિસકે હાથ મેં લાઠી ઉસકે હમ, જેની પાસે સામ દામ દંડ ભેદ, જેની પાસે આ ગુણ છે, જે કોઈ કાર્યકર્તા પાસે સામ દામ દંડ ભેદના જેની પાસે આ ગુણ છે એ લોકોને હાઈકમાન્ડ જે છે એ સાચવે છે.
કરેક્ટ.
પણ જેણે ભારતીય જનતા પાર્ટીના આદર્શો, એના જે સિદ્ધાંતો, લોકોની સાથે રહેવાની વાતો, અંત્યોદયના ઉત્કર્ષની વાતો વગેરે કરીને પાછળના પાછરા છે, જેણે વાળ એના ધોળા થઈ ગયા ત્યાં સુધી મહેનત કરી છે, એનું કોઈ સાંભળતું નથી.
જી
એટલે શું થયું છે કે સદસ્યતા અભિયાન મિસ કોલ કરીને તમે સભ્ય બની જાઓ, મિસ કોલ કરીને. હવે સામે વાળો મિસ કોલ કરીને સભ્ય બની જાય તો એનામાં તમારા પક્ષ પ્રત્યેની વફાદારી કેટલી રાજા રામ જાણે, તમારા પક્ષની Ideology શું છે રાજા રામ જાણે.
જી. અને call.
જી, ખાલી કોલ મિસ કોલ કરી દો, that's all, અને થઈ ગયો. અને બધાને ખબર છે કે ગુજરાતમાં હવે રાજનીતિ છે ને એ ભયંકર પ્રોફેશનલ હદે થઈ ગઈ છે. It's a career, it's a business.
Correct, correct, yeah,
આ સેવાનું માધ્યમ રહ્યું જ નથી. મને અત્યારે હું સામાન્ય માણસ છું, પણ જો હું કાલ સવારે કોઈ ગળામાં કોઈ ખેસ પહેરી લઉં એટલે મારે ગુડ ડે શરૂ થઈ જાય મારા.
right. અને આપણે
Right, happy days are here again, જો આ થઈ જાય તો. જી બેન.
ટ્રુ. અને ગૃહ વિભાગ અવારનવાર વાતો કરતું હોય છે કે ખૂબ સારી કામગીરી કરીએ છે, ચોરોને પકડતા પણ હોય છે, પાઠ પણ ભણાવતા હોય છે. પણ વચ્ચે મેં તમને એક પ્રોગ્રામમાં સાંભળ્યા હતા, તમે સરસ કટાક્ષ કરી હતી કે ભાઈ નાના ગુનેગારોની જ સરભરા થતી હોય છે, મોટાના કદી સરઘસ કાઢ્યા છે ખરા? અને આવું અને બળાત્કારીઓ વગેરેના પણ લાઈક વ્યવસ્થિત સજા અપાતી હોય, પકડાતા હોય તો આવી ઘટનાઓ જ ન બનવી જોઈએ ગુજરાતમાં.
બિલકુલ નલિનીબેન, એવું છે, ગૃહમંત્રી આપણા હર્ષ સંઘવી જે છે એણે હમણાં થોડાક દિવસથી વળી કંઈક એને હુરાતન ચડ્યું, અમારી ભાષામાં કહું તો એ સુરાતન ચડ્યું એટલે એને એક વખત કીધું જાહેર સભામાં કે ભાઈ તમને એટલે કે પોલીસને દંડો જે આપ્યો છે દંડો એમ કે કઈ શોભાનો ગાંઠિયો નથી, તમે તારે દંડાનો ભયંકર ઉપયોગ કરો અને વરઘોડા કાઢો, વરઘોડા કાઢો એટલે આ પ્રકારના સરઘસ કાઢો.
હમ
એકચ્યુઅલી બંધારણીય હોદ્દા ઉપર જે વ્યક્તિ હોય એનાથી તો ખરેખર આ બોલાય એમ નથી, પેલી વાત તો ઈ, કારણ કે સુપ્રીમ કોર્ટ થી માંડીને બધાના એવા આદેશ છે કે જ્યાં સુધી આરોપી જે છે આરોપી છે, અપરાધી સિદ્ધ નથી થતો ત્યાં સુધી તમે એને બહુ કઈ કાયદો હાથમાં લઈને મારી તોડી નથી શકતા.
હમ. કરેક્ટ. જી
કેમ પણ એક નીતિની વાત કરીએ કે અપરાધી તત્વોને મારવા જોઈએ યા તો એને પાઠ ભણાવવો જોઈએ, પણ કોને? અપરાધી તમામને. એમાં પછી ગુડ ટેરરિસ્ટ ને બેડ ટેરરિસ્ટ એમ વિભાજન ન હોવું જોઈએ. એ પછી હા, ખોટું માથું હોય, જેમ કે ખ્યાતિના ડોક્ટરો જે છે જેને 12 લોકોની હત્યા કરી નાખી પૈસાની ભૂખમાં.
જી
હવે વન કાઇન્ડ ઓફ મર્ડર જ ગણાય. તમે તો તમારા જે દર્દીને ખબર જ નથી તમે એને ચીરફાડ કરી નાખો ને એનું મૃત્યુ થાય તો એ મર્ડર જ થયું ને. તો તમે એનું મર્ડર કર્યું છતાં એ ડોક્ટર જે છે આજની તારીખ સુધી એ ફરાર છે.
જી
બોલો, હવે ફરાર નથી, આપણે પ્રજાની નજરે ફરાર છે એમ કહું છું.
જી
વાસ્તવમાં એ કોઈ એક ચોક્કસ જગ્યાએ આશ્રય પામેલો છે.
જી, કારણ કે બધા પકડાઈ શકે એવું છે જ.
એ રીતે બિલકુલ બેન, જે રીતે મોરબી પુલ કાંડ થયો, મોરબીનો પુલ ધરાશય થયો અને એના મેઇન છે જયસુખભાઈ પટેલ, તમે જુઓ એ ફરાર થઈ જાય છે. અને ફરાર ક્યાં સુધી રહે છે? ચૂંટણી પૂરી થઈ જાય ત્યાં સુધી, પરિણામ આવી જાય ત્યાં સુધી, બોલો ત્યાં સુધી ફરાર ઇન્વર્ટેડ કોમામાં. અને
કેટલો કેટલો જોગાનો જોગ.
અને પછી જયારે ભારતીય જનતા પાર્ટી જીતી જાય છે, અબીલ ગુલાલ ઉડવા માંડે છે અને પ્રજાને એમ થઈ ગયું કે હવે ભાજપની સરકાર તો આવી જ ગઈ છે, વિપક્ષનું કઈ આવ્યું નથી, તો હવે તંત્રવાહકો જેને કહી શકાય એને ખબર છે કે આપણે કોને સલામ મારવી પડે એમ છે. એટલે પછી જયસુખભાઈ વાસ્તે ગાસ્તે હું કહું છું હાજર થઈ જાય છે અને એ પાસે જાણે કાંઈ ન થયું હોય એમ મીંડા તો જોખાવા તોડાવે, એના તો લોહીથી ને લાડુથી મીંડા બધા એના સન્માનો થવા. તો મને તમે પૂછો કે કોઈ માણસે એને એમ કેમ તંત્ર પૂછતું નથી કે ભલે તમારો સીધો વાંક નથી, તમે તો માલિક હતા. જેમ કે મોબાઈલમાં વાંક હોય તો કઈ આપણે ધીરુભાઈ અંબાણીના છોકરાને પકડાય નહીં, બરાબર? એ આપણે દુકાન જ્યાંથી મોબાઈલ લીધો એને પકડાય, બરાબર? એ વાત મુકેશ અંબાણીનો કઈ દોષ નથી, ઓકે.
રાઈટ.
પણ તમે જયસુખભાઈને પૂછી તો શકો ને કે તમે એટલો સમય ક્યાં ફરાર હતા, કોણે તમને આશ્રય આપ્યો, અને જેણે આશ્રય આપ્યો હોય એ અપરાધીમાં મદદગાર ગણાય કે નહીં, હા કે ના? હવે જો એ અપરાધમાં મદદગાર ગણાય તો એની ધરપકડ શું કામ ન થાય?
જી
હવે એ બધું તો છોડો, એની પૂછતાછ સુધા નથી થઈ કે તમે ક્યાં રોકાણ હતા, કે ઓ રંગ રસિયા તમે ક્યાં રમ્યા રાસ રે, એ કોઈએ પૂછ્યું જ નથી.
જી જી જી
તો સવાલ એ છે કે આવા જે માનેતદાર લોકો છે, આવા પહોંચેલી માયા છે, જેના છેડા આડે છે, જેમ ખ્યાતિ કાંડની મેં વાત કરી, મોરબીની મેં વાત કરી, જેટલા તક્ષશિલા કાંડ સુરતની વાત થઈ, અમદાવાદના હરણી કાંડની વાત થઈ, અરે વડોદરાના અને અમદાવાદની કાંકરિયા તળાવની વાત થઈ, અહીંયા અમારે રાજકોટમાં ટીઆરપી કાંડ થયો અને અહીંયા એક કોરોના હોસ્પિટલ જે હતી એ સળગી, 6 દર્દી મરી ગયા.
બરાબર. જી
હરામ બરોબર કોઈનું કાંઈ થયું હોય તો એ બધા રાતી રાણ જેવા થઈને ફરે છે, મેઇન જેને કહી શકાય. અને તમે ને હું જેને વરઘોડા જોઈએ છીએ કોણ હોય છે? એને કૃત્ય તો જઘન્ય કર્યું જ હોય છે, એમાં ના નથી, અપરાધ તો કર્યો જ છે, પણ એના કઈ છેડા ન અડ્યા હોય એમ. સિમ્પલ સામાન્ય માણસો ગમે તેવા હોય તો એના તમે વરઘોડા કાઢો ને બધા જોઈ લે છે. વરઘોડા કાઢવામાં પણ એક મેથડ છે, એમાં કોન્સ્ટેબલ કક્ષાના લોકોને જ રોડ ઉપર કાઢવામાં આવે છે લાકડીએ લાકડીએ.
ઓકે
એટલે કાલ સવારે કોઈ માનવ અધિકાર વાળા જો ફોટા બોટા પાડીને કેસ કબાડા કરે તો નોકરી જાય, એટલે કે સસ્પેન્શન આવે કોની ઉપર? કોન્સ્ટેબલ ઉપર. આઈપીએસ ને આઈએએસ કેડરના લોકો તો ઓફિસમાં જ બેઠા છે, એ વરઘોડો ખાલી ટેલિકાસ્ટ જોવે અને ખાલી જસ લે, પણ ક્યારેય જસને બદલે જોડા મળવાનો નથી, જોડા લેતા નથી.
ઓકે. જી
એમ તમને કહું કે આ જે ફરજી સ્કીમ વાળા જે છે એ બધાય અત્યારે તમે જુઓ છો 6000 કરોડ રૂપિયાનું જે ભાઈ ઝાલાએ કૌભાંડ કર્યું છે, ફરજી સ્કીમ કાઢી છે, એ 6000 કરોડનો એ વ્યક્તિ ભૂપેન્દ્રસિંહ ઝાલા આજ સુધી મળ્યો નથી.
જી
એના ભાઈને પકડ્યો ગઈકાલે, એના ભાઈને પકડ્યો, ભાઈને એટલું ન પૂછી શકે કે તમે ક્યાં હો, ભાઈને ખબર ન હોય બને.
હા.
હવે સેટિંગ થશે, ભાઈ વાસ્તે ગાસ્તે આવ્યા, હવે બુદ્ધિપૂર્વકનો ખેલ પડશે, જામીન અરજી થઈ જશે એડવાન્સ આગોતરા, જામીન મળી જશે, પછી પાછા ટાસકા જેવા થઈ પોતે રજૂ થશે.
જી
એને રજૂ થયા કહેવાય, પકડ્યા ન કહેવાય. એટલે અહીંયા તમે જે તમારો પ્રશ્ન છે એનું ગુજરાતી એ છે કે અહીંયા અપરાધની બે શ્રેણી છે.
જી
એક તમે અપરાધી છો, પણ તમે કાંઈ તમારા છેડા અડતા નથી, તમારાથી થાતા થઈ ગયું છે અથવા તો અપરાધની દ્રષ્ટિએ તમે હજી પગલા માંડ્યા છે તો તમે મરેલા પડ્યા લખી, તો કાયદો ચમરબંધીને છોડતો નથી. પણ જો તમારા છેડા અડે છે ક્યાંય પણ વાંકા તુકા ગાંધીનગર સુધીના, તો તમે નિર્દોષ જ છો, તમારો વાળે વાંકો થતો નથી. આ અત્યારે ગુજરાતની હાલત છે બેન.
જી
જી
જી. મારો છેલ્લો પ્રશ્ન એ છે કે જ્યારે કોલકાતામાં રેપ કેસ થયો ત્યારે આપણા મૃદુને મક્કમ મુખ્યમંત્રી bhupendra patel બધું કામ છોડીને ધરણા પર પણ બેઠા હતા. પછી જ્યારે વર્ષો અગાઉ નિર્ભયા કાંડ થયો હતો ત્યારે યુપીએ ગવર્મેન્ટ પાવરમાં હતી ત્યારે આખા રાષ્ટ્રમાં હલ્લો મચી ગયો હતો અને જસ્ટિસ માટે નેચરલી અવાજ ઉઠ્યો હતો. ગુજરાતમાં આટલી બધી ઘટનાઓ ઘટી, લેટેસ્ટ ઝઘડિયામાં થઈ, એ પહેલા આટકોટ ખાતે થઈ, દાહોદમાં થઈ, પણ થોડા નાના મોટા કેન્ડલ માર્ચ સિવાય કશું થતું નથી. લોકોમાં જન આક્રોશ કેમ નથી ગુજરાતમાં તમારી દ્રષ્ટિએ?
બેન, કશું થઈ શકે એમ નથી. જન આક્રોશ એટલે લોકો જે છે એ બિલકુલ નાસીપાસ થઈ ચુક્યા છે. કારણ કે જન આક્રોશ કરીને જો એક પેલી વાત તો એ કે એક તો અહીંયા પ્રદર્શનને પણ મનાઈ જેવું છે. માની લો કે વિપક્ષથી માંડીને કોઈ પણ લોકો પ્રદર્શન કરવાની કોશિશ સુદ્ધા કરે તો પોલીસને ખબર પડી જાય ને એને આગલી રાતે જ ડિટેન કરી લેવામાં આવે, અથવા તો એને રસ્તા ઉપર નીકળતા પહેલા જ એને અટકાવી દેવામાં આવે. એક વાત. બીજું, વિપક્ષ નામે કઈ છે નહીં. તમે કરો તો કરવાનું શું? તમારા તથાકથિત જન આક્રોશથી કઈ થવાનું તો છે નહીં. તમારાથી એક વખત ભૂલથી મત અપાઈ ગયો, અપાઈ ગયો, હવે તો 5 વર્ષ સહન કરી છૂટકો છે. જો એવો વિકલ્પ એ લોકો માને, કોઈ એવો ઝુંઝારુ નેતા નીકળે અને એવો વિકલ્પ એટલે કે બીજો એમ લાગે કે કોંગ્રેસ કે આમ આદમી કે કોઈ પણ એક પક્ષ છે જેની પાસે અમુક પ્રકારની વ્યવસ્થા છે ધારાસભ્ય કક્ષાની, તો ઠીક છે. હવે બંને વચ્ચેની ગાળો બહુ મોટો છે. આની પાસે 5-15 છે, ઓલી પાસે 165 છે, કોઈ કાળે મેળ પડે એમ નથી. એટલે અમે જેમ તમે કહો ને, એટલે ગીરવે મૂકેલા ઘરેણા જેવું છે. ગુજરાતની પ્રજા છે ને એ સોનીને ત્યાં કે બીજે ગમે ત્યાં ગીરવે મૂકેલા ઘરેણા જેવું છે કે તમારે નથી તમે ઘરેણા છોડાવી શકો એટલા પૈસા તમારી પાસે, અને નથી તમારે વ્યાજ ન ભરો એવું ચાલે નહીં. તમારે વ્યાજ ભરવું જ પડે, ઘરેણા તમારા છે, છોડાવવાની મનાઈ, કારણ કે એટલા પૈસા તમારી પાસે છે નહીં. તમે સરકારને ઉથલાવી શકો એટલા તમારી પાસે ધારાસભ્યો નથી. તમે મત આપી દીધો ગીરવે એટલે હવે તમારે વ્યાજ ભર્યા જવાનું, એટલે કે સહન કરે જવાનું. જી,
તો પણ દર વર્ષે ભૂલો, દર 5 વર્ષે ભૂલો રિપીટ થાય.
પણ ન્યુટ્રલ વ્યક્તિ તો રહેવા જોઈએ બેન. દાખલા તરીકે અત્યારે હું છું, ફોર એક્ઝામ્પલ, હવે મને જ ગળામાં ખેસ પહેરાવી દેવામાં આવ્યો હોય તો હું જેનો ખેસ પહેરું એનો તો હું રહેવાનો જ છું, નક્કી છે, તો જ મેં ખેસ પહેર્યો હોય.
જી
એમ ન્યુટ્રલ વ્યક્તિ ક્યાં છે? હવે જે છે એ કમિટેડ છે. કમિટેડ ને શું હોય છે કે अब सौंप दिया जीवन का सब भार तुम्हारे हाथों में है, જીત तुम्हारे હાથોं में है, હાર तुम्हारे હાથોं में. હવે મેં તને જીવન અર્પણ જ કરી દીધું, પછી ક્યાં સવાલ છે? તમારા દુર્ગુણ પણ મને માન્ય છે, તમારા સદગુણ મને માન્ય છે, કારણ કે હું તો સમજીને આવ્યો છું તમારે ત્યાં, ભૂલે ચૂકે નથી આવ્યો. હું પણ અમુક લાભને કારણે તમારી પાર્ટીમાં જોડાણો છું. હવે મારે એ લાભ પૂરતી જ મતલબ છે, બાકી સત્યાનાશ જાય ગુજરાતનો, કોઈ ફરક નહીં. અલબત્તા મને કોન્ટ્રાક્ટ મળે છે કે નહીં, કારણ કે અત્યારે તમે જાણો છો સરકારી ભરતી ચાલતી નથી, બધે જગ્યાએ કોન્ટ્રાક્ટ પદ્ધતિ છે.
જી
રોડ રસ્તાથી માંડી દુનિયાભરના કામ કોન્ટ્રાક્ટ ઉપર જ ચાલે છે. હવે મને નહીં તો મારા કોઈ કુટુંબીજનોને પણ જો કોન્ટ્રાક્ટ મળતો હોય તો હું એમ માનું કે મારી પાર્ટીમાં જવું જોઈએ, પછી ગોળું પ્રજાનું જે થવું થાય. મૂળ વાંધો બધાનો આ પણ છે કે આપણે ઓછી માયા નથી, એટલે આપણે એટલે જનતા, કે આપણે ઓછી માયા નથી. મને લાભ મળી જતો હોય તો મને અત્યારે હું જેની ટીકા કરું, કાલે સવારે ધારો કે ભારતીય જનતા પાર્ટી આવી કે જગદીશભાઈ તમે બહુ મહાન માણસ છો, તમને આજે ટિકિટ આપો એટલે તમને પરમ દિવસે મુલાકાત મારી લ્યો, તો હું તમને પાછો વખાણ કરતો મળું, લ્યો ભારતીય જનતા પાર્ટી હોનાની થઈ ગઈ, હું કામ મારો મેળ પડી ગયો એમ. એટલે મૂળ વાત આ છે, કોઈને હવે સર્વનું નથી જોવું, દરેકને સ્વનું એટલે પોતીકું જોવું છે, એટલે ક્યાંય મેળ પડતો નથી. મેં આપને શરૂઆતમાં કીધું તેમ ગુજરાતમાં નિરુટલ એટલે કે તટસ્થ અથવા તો નિષ્પક્ષ એવા કોઈ નાગરિકો નથી રહ્યા. જે કોઈ છે 6.5 6.5 કરોડ એ કોઈને કોઈ પાર્ટી સાથે એન કે પ્રકારે જોઈન્ટ થયેલા મતદારો છે. એટલે હવે ફિક્સ થઈ ગયું છે, છૂટકો નહીં. આપણે ગીરવે મૂકીને વ્યાજ ભેગા કરો,
જી.
ઘરેણા છોડાવાય એમ નથી.
અને યા જગદીશભાઈ, thank you vibes of India જોડે જોડાવા બદલ.
જી
અને આપણે આશા રાખીએ કે ગુજરાતમાં ખરેખર અચ્છે દિન આવે. જે કે છે ને અચ્છે દિન આએંગે ની વાતો છે, ખરેખર સારા દિવસો આવે એવી આશા રાખીએ. જી.
બિલકુલ, ઉમ્મીદો પે તો દુનિયા કાયમ હે બેન. નમસ્કાર.